Maruti Suzuki Eeco 7 seater car વેચવાની છે. વન ઓનર કાર છે અને માત્ર 71,000 કિલોમીટર ફરેલી આ કાર તાત્કાલિક વેચવાની છે. તો ઇકો કારની કન્ડિશન સારી જોવા મળશે. આ ઇકો કાર માલિકનો મોબાઈલ નંબર અને આ કાર ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને માલિકનો મોબાઈલ નંબર વગેરે મળી શકે. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વાત કરીએ આપણે ઇકો કારની મોડલની, તો 2018નું, 2017નો 12મો મહિનો મોડલ છે, એન્ડનું 2017-18નું મોડલ છે. વન ઓનર કાર છે અને કારમાં તમને ચારે ચાર ટાયર સાવ નવા જોવા મળશે. આખી કાર ઓરિજિનલ જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. અને માત્ર 71,000 કિલોમીટર ફરેલી કાર જોવા મળશે, જેન્યુઅલ તેવું માલિકનું કહેવું છે. તો કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. સીએનજી એન્ટ્રી જોવા મળશે, સીએનજી સિક્વન્સ કીટ જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. તો કારનું એન્જિન 100% વર્ક કરે છે અને કારમાં કાટછડો ક્યાંય જોવા નહીં મળે. અંદરની કન્ડિશન જોઈ શકો છો, સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો કારમાં જોવા નહીં મળે. એમઆરએફ કંપનીના ટાયર તમને સાવ નવા જોવા મળશે અને નો એક્સિડન્ટ કાર છે. તો કારની કન્ડિશન જોઈ શકો છો, ગ્રે કલરમાં કાર જોવા મળશે. અને વાત કરીએ આપણે આ કારની કિંમતને, તો માલિકે કારની કિંમત ફોન ઉપર થઈ જશે તેવું માલિકનું કહેવું છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 85118 844 84630, 85118 84630 માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. અને આ ઇકો કાર તમને જોવા મળશે પ્રોપર સાવરકુંડલા જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે 85118વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય હંસરાજ.